આમાં થોડી બુદ્ધિ વાપરવાની એટલે ક્યાં કઈ લઈ
લે નંદકુમાર, તમે તો આમ જોવો.
જુઓ મિત્રો, કેટલા બળદ છે. આ સદભાવના બળદ આશ્રમમાં આવ્યા છીએ આજે.
નીકળો ત્યારે મને ફોન કરજો, એટલે હું આવીશ.
હજાર કરતા પણ વધારે છે બળદ અહીંયા, અને ખૂબ સરસ અહીંયા સેવા કરવામાં આવે છે બળદની પણ.
બાદ જવાનું. હાલો.
તમે બધી બહેનો અહીંયા સદભાવનામાં આવ્યા છે.
કાંઈ નહીં, પાથરે નહીં, કાંઈ નહીં, ઘડી કાંઈ રાસ રમી લ્યો ને સત્સંગ થઈ જાય મસ્તી.
સાચી વાત છે. પણ પગ બધાય થોડા હોય.
કામ હોય એટલે અમાર જાડા માણસ હોય તો પાતળા માણસ.
મારે તો છે, હું તો આઈ.
એ બધા લાઈનમાં ઉભા રહી જાવ. હાલો.
બીમાર વિભાગમાં સરસ પાથરવાનું છે, ત્યાં વયા જાય.
હાલો, ઝાડવાની સેવા મજા આવશે.
હા, તમારા આંખેમાં નાખશો કહીએ કે આ તમે કેટલા વાગ્યા જુઓ ને હજી તમે
આજે હરખ પદુડા.
હરખ પદુડા.
હારા રોયા હરખ પદુડા.
નખાવી દઈએ એમ કરો.
એ બેન.
લે લે, એ ફોન પડી ગયો.
એટલે ઊભું થઈ ગઈ.
મેં કીધું વાંધો નથી, આપણે ગમાઈને આડી છે એટલે વાંધો નથી.
આશીર્વાદ આપતો હોય સ્ટાર્ટિંગ. સલુબેન, આશીર્વાદ આપતો હોય સ્ટાર્ટિંગ, લોહી વધી જાય.
સરસ લાગે, આ મસ્તી નો છે.
આ કલર
કાપડે સારું.
આ કાપડ મસ્ત.
સત્સંગ બાયુના કોઈ હાડીયું આવે છે, કેવી હાડી ઓલા મામા સત્સંગ આવે છે, કેવી સરસ હાડીયું. આપણે આ બાજુ કયા લઈ આવતા.
આપણી બાઈને જેમ ન કરીને.
આપણે તો કે હવે હમણાં નથી કરવું.
થાય છે એટલે બ્લાઉઝ લઈ આવીશું, બ્લાઉઝ લઈ આવી.
મગાવી તરત મગાવી, પછી વાત જોયા કરે. હા, હોય તો નથી પહેરતા, હોય તો નથી પહેરતા.
અમુક ને હોય તોય ન પહેરે. હાલો.
એ આ ઓલા કે છે ની જોડે શીતલબેન કે છે ની જોડે પીળી ચક્કી દેખાય છે.
હાલો ચકીબેન, હાલો.
કલર એ રીતના આવ્યો નહીં કે બધાના કરતા ડોહી.
કેદુના કહી છે આ બ્લાઉઝ નો સીવી દે, પછી દે.
બધા ભેગા છે, આગળ વાત કરી.
બાંધણી તો બોલ્યા હતા બધા, હવે વળી કઈ ફેર?
ફેરવાની છે.
હા, તેની કઈ.